આપણી વચ્ચે આ Khodaldham માં આપણે બધા બેઠા છીએ, માના દર્શન કરીને આપણે પાવન થઈએ છીએ. ત્યારે આપ સૌને વિનંતી છે, જેમણે પ્રણ લીધો, જેમણે નક્કી કર્યું, પુરુષાર્થ કર્યો, એક આધ્યાત્મિક સંકુલ ઉપરાંત આરોગ્યના સંકુલો, શૈક્ષણિક સંકુલો, શૈક્ષણિક જરૂરિયાતો, સમાજનું સંગઠન અને એમના થકી સમગ્ર સમાજને કેવી રીતે આપણે મદદ કરી શકીએ એ ધ્યેય સાથે જેમણે પાયો નાખ્યો છે એવા આદરણીય નરેશભાઈ માટે પણ વિનંતી કરું છું કે તાળીઓથી એમને આપણે વધાવીએ. અમારે એક અમરેલા હોય, આદરણીય ભૂપેન્દ્રભાઈનો અને પ્રદેશ પ્રમુખનો, એ અમરેલાની નીચે અમને મંત્રી બનાવ્યા છે. એવા અમારા યશસ્વી પ્રમુખ, પૂર્વ મંત્રી, યુવાન અને ઉત્સાહી, સમગ્ર રાજ્યની અંદર દરેક જિલ્લામાં પ્રવાસ કરીને સંગઠનને ચેતનવંતું બનાવીને સમગ્ર રાજ્યને કેન્દ્રની સરકારની યોજનાઓ જન જન સુધી પહોંચે એમના માટે પ્રયાસ કરનાર, સફળતાપૂર્વક પ્રયાસ કરનાર એવા અમારા માનનીય પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, એ પણ Khodaldham માં પ્રમુખ બન્યા પછી સન્માન તરીકે પહેલી વખત આવે છે, ત્યારે હું એમને આવકારું છું અને તમને પણ તાળીઓના ગડગડાટ સાથે વધાવવા વિનંતી કરું છું. સમગ્ર કાર્યક્રમની અંદર સતત જેમનું માર્ગદર્શન રહ્યું છે, કેન્દ્રમાં મંત્રી તરીકે અનેક મંત્રાલયો સંભાળીને ખેલ, રમતગમત, યુવા અને શ્રમ રોજગારના આપણા માનનીય કેન્દ્ર સરકારના નરેન્દ્રભાઈના સાથી તરીકે કામ કરતા એવો આપણું ગૌરવ માનનીય મનસુખભાઈ માંડવિયા, અને જેમને વધારવા માટે તમે બધા આવ્યા છો, મા ખોડલના આશીર્વાદ મળે એમના માટે અમે આવ્યા છીએ, એવો આપણો યુવાન તરવરીયો અમરેલીનો ધારાસભ્ય અને માનનીય રાજ્ય કક્ષાના મંત્રી ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબે નાણાં મંત્રાલય આપ્યું છે આપણને કે કમલેશભાઈ નાણાં રાજ્ય મંત્રી છે, એવા ભાઈ શ્રી કમલેશભાઈ પટેલ આપણા મારા પૂર્વ કૃષિ મંત્રી, આજે પણ સતત જેમનું મને માર્ગદર્શન મળે છે કૃષિ મંત્રાલયમાં, એવા આદરણીય રાઘવજીભાઈ અને પહેલાના કૃષિ મંત્રી જો હા અમે અમારા ફળદુ સાહેબ બેઠા, અમારા માનનીય પ્રદેશ પ્રમુખ તરીકે જવાબદારી બે ટર્મ નિભાવી છે, એવા માનનીય ફળદુ સાહેબ આપણું ગૌરવ કહી શકાય. પદ્મશ્રી અને જળસંચય માટે જેમણે બેટી બચાવો બેટી પઢાઓ માટે આદરણીય નરેન્દ્રભાઈએ જે પ્રકારે કામ કર્યું અને એ કામને વેગ આપવા માટે જેમણે ખૂબ મહેનત કરી છે એવા પદ્મશ્રી આદરણીય મથુરભાઈ, સમસ્ત પાટીદાર સમાજના પ્રમુખ ભાઈ શ્રી લાલજીભાઈ, ભાઈ શ્રી લવજીભાઈ, આ જ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય, પૂર્વ મંત્રી અને સહકારી ક્ષેત્રના સૌરાષ્ટ્રના અમારા નેતા ભાઈ શ્રી જયેશભાઈ, પાટણથી કિરીટભાઈ પધાર્યા છે, આપનું સ્વાગત છે. કિરીટભાઈ પટેલ માનની ધારાસભ્ય શ્રી, ભાઈ શ્રી જયવીભાઈ, ભાઈ શ્રી ભરતભાઈ, અનેક આગેવાનો મને અહીંથી દેખાય છે, નામ ઉલ્લેખ ન થાય. પૂર્વ ધારાસભ્યશ્રીઓ ગોવિંદભાઈ, ભાઈ શ્રી રૈયાણી, ભાઈ શ્રી બોગરા, ધનસુખભાઈ, પૂર્વ પ્રમુખો સઠિયાથી મળીને ખૂબ બધા અલ્પેશભાઈ બધા આવ્યા છે. સાહેબ, મને આનંદ છે કે નરેશભાઈ તમે જે આ કાર્યક્રમ સમાજના દીકરાઓનો ગોઠવો છે એમાં હું વર્ષોથી 35 વર્ષથી જાહેર જીવનમાં કામ કરું છું. લગભગ સમાજની અંદરના પાર્ટીમાં કામ કરતા તમામ સૌરાષ્ટ્ર અને ગુજરાતના આગેવાનો આવ્યા છે, એ બધાને નતમસ્તકે વંદન કરીને આભારની લાગણી પ્રગટ કરું છું. કેટલા વાગ્યાથી અહીંયા રમેશભાઈ, બંને રમેશભાઈ મહેન્દ્રપરા, રમેશભાઈ ટીલાળા, બંને દિનેશભાઈ, દિનેશભાઈ બાંભણિયા, દિનેશભાઈ કુંભાણી, આમ અનેક ટ્રસ્ટીશ્રીઓ પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે કોઈ પણ કામ કરવું હોય તો બહુ મહેનત પડે, એ સહેલું નથી હોતું. અને એમાંય સન્માનો કરવાના, પ્રતિનિધિઓના સન્માનો કરવાના, રાજકીય આગેવાનોના સન્માનો કરવાના, અમને વધારે પ્રોત્સાહન મળે, અમને વધારે ઉર્જા મળે. કારણ કે માનું સાનિધ્ય હોય, કાગવડ Khodaldham હોય અને નરેશભાઈના ચેરમેન પદે સમાજની વચ્ચે સન્માન થતું હોય, આ અમારા માટે ગૌરવની ક્ષણ છે ને આથી રૂડું એ ક્યાંય ન હોય શકે. જે સમાજની અંદર મોટા થયા છે અને અન્ય સમાજે આ સમાજ માટે મોટા થઈને પાર્ટીએ મોટા કર્યા અને તમામ સમાજે અમને સ્વીકાર્યા. આમ પણ આપણો સમાજ એ તમામ સમાજને સાથે લઈને બધાનું ભલું થાય એવું કલ્યાણની ભાવના સાથે આપણા વડીલોએ આપણને શીખવાડ્યું છે. મને આનંદ છે, મને મુખ્યમંત્રી શ્રી જગદીશભાઈ મનસુખભાઈ આપણને કહેવાના છે, પણ સાહેબ 5 વાગ્યાના બસો નીકળી છે, 5 વાગ્યાની ગાડીઓ નીકળી છે. મુંબઈથી માવજીભાઈ આપણા વીએસ ને ડાયાભાઈ ને બધા આવવાના હતા, પણ ફ્લાઇટ રદ થઈ. હરેશભાઈ સાકરિયા ને બધા, મને ફોન હતો નરેશભાઈએ અને આપણી Khodaldham ની સમગ્ર ટીમે, વિવિધ ખોડલ સમિતિએ નિમંત્રણ આપવામાં કોઈને બાકી નહીં થઈ ગયું, એટલા બધા ફોન આવ્યા છે. આ ભાવ માટે અમે વંદન કરીએ છીએ અને 5 વાગ્યાની બસો નીકળી છે સાહેબ. આ શિયાળામાં કોઈનો પ્રસંગ હોય તો મોડા જઈએ, પણ મા ખોડલના ધામમાં જવાનું છે અને નરેશભાઈનો હાથ પીડ્યો છે અને તમે બધા આવ્યા છો. આ જગ્યા પણ ટૂંકી પાડી છે, એના માટે તમને ખૂબ ખૂબ વંદન કરીએ છીએ. જાહેર જીવનમાં છે અમને ખબર છે, અઘરું હોય છે, અમે પણ લોકોને બોલાવતા હોઈએ છીએ, કાર્યક્રમ કરતા હોઈએ છીએ, પણ આપણા જગદીશભાઈને, આપણા દીકરાઓને મારી સહિત એને વધારવા માટે એ કામ કરે, એના માટે એને આગળ ધગશ મળે. અને આપણા જે સંસ્કારો અને પરંપરા છે, પ્રામાણિકતાથી અને સક્રિયતાથી સમાજની સેવા થાય ને એનું બળ અમને આજે અહીંથી મળવાનું છે. નવું બળ અમે અહીંથી લઈને જવાના છે. હું આભાર માનું છું, મારી માતાઓ બહેનો બેઠી છે, આટલી બધી બહેનોની જાગૃતતા એ Khodaldham નું સૌથી પહેલું મોટું કામ છે એમ કહું તો ખોટું નથી. બહેનોની કમિટીઓ, બહેનો આગળ વધે, બહેનો આવે, બાકી જાહેરમાં ન હોય, ઓછા બહેનો આવે. હું નરેશભાઈની અને એની ટીમને, ગામે ગામ ખોડલ સમિતિઓ છે, ખોડલ સમિતિના માનનીય મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂકું છું. દરેક ગામમાંથી, જિલ્લામાંથી, તાલુકામાંથી પ્રતિનિધિ તો આવ્યા છે, પણ મને સમાચાર મળ્યા કે અમારે એક બસ આપી છે, બીજી બસ જોશે. આ ભાવ એ જ અમને વધારે લાગણીઓ ભરતો હોય છે. અને અમને આનંદ છે કે સમાજ માટેની, અન્ય સમાજ માટેની લાગણીઓ એ ખૂટે ત્યારે વ્યક્તિને વ્યક્તિત્વ મટી જતું હોય છે. આવા કાર્યક્રમો એ અમારો અંદરનો માણસ સતત જીવતો રહે અને અમને ભાન રહે કે તમને આ જવાબદારી મળી છે, આ જવાબદારી બરાબર વહન કરવાની છે. એ વહન કરીને પાર્ટીનું, સરકારનું, માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર દેશમાં ચાલતી સરકાર, માનનીય ભૂપેન્દ્રભાઈ, જગદીશભાઈ અને નડ્ડાજીમાં, આદરણીય અમિતભાઈના માર્ગદર્શનમાં ચાલતું આપણું સરકારો, આપણું સંગઠન, એના થકી સમાજની કલ્યાણકારી યોજનાઓ કેવી રીતે નીચે સુધી પહોંચે. અહીંયા ઉલ્લેખ થયો છે, સમયની મર્યાદા છે, પણ મારે ઉલ્લેખ કરવો જોઈએ. પત્રકાર મિત્રો છે, આપ સૌ સાથીઓ છો, ખેડૂતો છીએ, ખેતર સાથે જોડાયેલા છીએ. હમણાં જે કુદરત આપણી ઉપર રૂઠી, ક્યારેય ન થાય એ પ્રકારનો વરસાદ એવા સમયે થયો, મોલાત જ્યારે ઊભી હોય, મોલાત લેવાનો ટાઈમ થયો હોય. મને નથી સાંભળતું, મેં 80-80 વર્ષના વડીલોને પૂછ્યું છે, હું તાપી ગયો છું, આ બાજુ આવ્યો છું, મને એવું કીધું કે સાહેબ આ પ્રકારનો વરસાદ એ 80 વર્ષની ઉંમરમાં અમે કમોસમી વરસાદ નથી જોયો. મુખ્યમંત્રી શ્રી કાયમ કહે છે, કુદરત રૂઠતી હોય ને ત્યારે એને થીગડા આપણે ન મારી શકીએ, પણ પ્રામાણિકતાથી નિષ્ઠાની એ ખેડૂત બેઠો થાય ને એ તો સરકારે કરવું જોઈએ. અને મને આનંદ છે, અહીંયા 10,000ની વાત થઈ ને, એ સિવાય પણ 5 જિલ્લાઓ છે, વાવ, થરાદ, કચ્છ, બનાસકાંઠા, જુનાગઢ, આ 5 જિલ્લાઓમાં 1100 કરોડ રૂપિયા, 10,000 કરોડ રૂપિયા, આ 11,000 કરોડ રૂપિયાનું પેકેજ એ સૌ પ્રથમવાર ખેડૂત બેઠો થાય. હું ખેડૂત છું, મને ખબર છે એમની વેદનાઓ, મુખ્યમંત્રીશ્રીને ખબર છે, ટીમને ખબર છે. માનનીય નરેન્દ્રભાઈ અને અમિતભાઈએ જે પ્રકારે કેન્દ્ર સરકારે ટેકો આપ્યો, ટેકો તો કેવો આપ્યો, ટેકાની ખરીદી શરૂ કરી, 15,000 કરોડ રૂપિયાની ખરીદી એ રાજ્યમાં ખરીદી થાય, ખેડૂતોને સાથે સાથે સહાય મળે. ઘણા લોકો ઘણી વાત કરતા હતા, સિંગ વેચવા જાશો, બરોબર ને, જયેશભાઈ જ કહેતા હતા મને, તો તમને રાહત નહીં મળે. સાહેબ, આ ભારતીય જનતા પાર્ટીની લોકોના વડે, લોકો થકી, ખેડૂતો થકી ચૂંટાયેલી સરકાર છે, એને સિંગ પણ વેચીને સહાય પણ મળી. આવી ઉદારતા 7 દિવસની અંદર કોઈ ઠરાવ થયો હોય તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના, નરેન્દ્રભાઈના માર્ગદર્શન છે પહેલી વખત કોઈ પણ આ ઇતિહાસ જોઈ શકે. 15 દિવસ હજી મનસુખભાઈ ફોર્મ ભરવાનું શરૂ હોય અને જગદીશભાઈ આપણી સરકાર એ ફોર્મ ભરાતા જાય ખાતામાં પૈસા નાખતા જાય. હજી પાંચમીએ ફોર્મ ભરવાનું પૂરું થયું, પણ મને કહેતા આનંદ છે કે 1200 કરોડ તો ફોર્મ ભરવાનું શરૂ હતું ત્યારે નાખી દીધા. આજે 2200 કરોડ રૂપિયા એ ખેડૂતના ખાતામાં સીધા. આટલું ઝડપથી કોઈ રાહતો મળી હોય તો ભૂપેન્દ્રભાઈની ખેડૂતોની સંવેદનાથી બનેલી સરકારમાં આપ સૌના કારણે, આશીર્વાદના કારણે શક્ય બન્યું છે. હું જે વાત કરું છું એ તમારી સમક્ષ છે, ગામડામાં બનેલું છે. ભૂતકાળમાં પણ સમયની માંગ હતી એટલા માટે ભૂતકાળમાં પણ કર્યું છે અમારી સરકારોએ, પણ સમય એવો હતો કે એમની બાજુમાં ત્વરિત ઉભા રહેવાનું હતું. ત્યારે ખરીદીઓ થાય, મદદ મળે, એની જણસન્ય પણ વેચાય, અને એ પણ પિયત બિન પિયત બધું છોડીને કરોડો રૂપિયાની. અમારે એક પ્રશ્ન આવ્યો કે પોર્ટલ છે એ ધીમું છે. સાહેબે મને બોલાવ્યો, મુખ્યમંત્રી શ્રી જગદીશભાઈ, આ તમારું પોર્ટલ કામ નહીં લાગે, તમે કાંઈક કરો, કારણ કે 32 લાખ ખેડૂતોના ફોર્મ ભરાય, 29-30 લાખ ભરાઈ ગયા, એટલે ઝડપથી પૈસા નહીં ચૂકવાય. 120 સાહેબને આખો કે હિસાબ જ મને આપ્યો. મને કે તમે આ ઉકળ ગયા જો પૈસા આપશો ને તો 120 દિવસે મળશે, અને મને એ પાલવે નહીં. અને તરત જ ડીએસટીના વિભાગને બોલાવી, સાયન્સ એન્ડ ટેકનોલોજીના, અને સાહેબે સૂચના આપી કે ઝડપ કરો, અને એ દિવસે અમારા 500માંથી 1400 કરોડ સુધી સાહેબ અમે સાંજે પહોંચી ગયા આપના માર્ગદર્શન નીચે. ઝડપથી આ સહાયો મળે. સરકાર એ લોકો માટે છે, ખેડૂતો માટે છે. આ ભાવ માત્ર વિનમ્રતાથી ફરજના ભાગરૂપે સરકાર કરી રહી છે. ત્યારે કોઈ એનાલિસિસ કરે ને, કોઈ સંશોધન કરે તો ધ્યાનમાં આવશે કે સરકારની વહીવટી પ્રક્રિયામાં 7 દિવસમાં ઠરાવ કરવો અસંભવ છે. એ કર્યો છે ને મા ખોડલની કૃપાથી, મા ઉમાની કૃપાથી, જનતા જનાર્દનના આશીર્વાદથી આ થઈ રહ્યું છે. ત્યારે આ તમારું સન્માન, આ રૂડા આશીર્વાદ એ અમને વધારે તાકાત આપશે, વધારે ઝડપથી લોકોની સેવાને સુખાકારીમાં અમે લાગીએ. એના માટે આપ સૌના પુનઃ એકવાર આભાર માનીએ છીએ. મા ખોડલને પ્રાર્થના કરીએ છીએ કે જેવા હતા ને એવા નવા અમને રાખે, વધારે સંવેદનાસભર બનાવે.
આ સમાજને અન્ય સમાજની પડખે જ્યારે પણ જરૂર પડે ત્યારે હનુમાન કૂદકો મારીને બાજુમાં વારી શકે ને એવી શક્તિને બળ આપે. જય મા ખોડલ, જય સરદાર, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.